નમસ્કાર, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો news snap channel. News snap ચેનલમાં દર્શક મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે. દરરોજ નવીન સમાચાર જોવા માટે સતત અમારી સાથે જોડાયેલા રહો.
મહેસાણા જિલ્લાના સતલાસણામાં મોડી રાત્રે તસ્કરોએ તરખાટ મચાવ્યો. APMC બજારમાં 7 પેઢીઓના તાળા તૂટ્યા. સતલાસણા અંબાજી હાઈવે પરના દુકાનોના પણ તાળા તૂટ્યા. એક સાથે ગંજ બજાર અને બજારમાં ચોરીઓ થતા હડકંપ મચ્યો, જેમાં Bajrang traders, Harsiddhi agro centre, Memon trading, Banas trading, Ajwa traders, Shri Chamunda traders વખારને target બનાવ્યા. આશરે 10થી વધુ દુકાનના તાળા તૂટ્યા હોવાનું જાણવા મળ્યું. વહેલી સવારે પોલીસને જાણ થતાં ઘટના સ્થળે પહોંચી. ગંજ બજારમાં ચોકીદારને પણ ચોરોએ માર્યો હોવાનું જાણવા મળ્યું. ગંજ બજારના ચોકીદારને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હોવાનું સેક્રેટરીએ જણાવ્યું. દુકાન માલિકો ફરિયાદ માટે પોલીસ સ્ટેશન ખાતે દોડી આવ્યા. પોલીસે ફરિયાદ લેવાની તજવીજ હાથ ધરી. આશરે 7 લાખથી વધુની ચોરી થઈ હોવાનું જાણવા મળ્યું. વધુ તપાસ સતલાસણા પોલીસે હાથ ધરી. રાત્રિ દરમિયાન પેટ્રોલિંગ વધારવામાં આવે તેવી વેપારીઓની માંગ. પોલીસે ચોરોને પકડવા ચક્રો ગતિમાન કર્યા. એડિટર સુનિલ રાઠોડ.
આજે ચોરીનો બનાવ બન્યો એ અંગે તમારું શું કહેવું છે?
સાહેબ, અમે રાત્રે 11:45, 12 વાગ્યા સુધી અહીંયા હતા, બરોબર. અમે ઘરે ગયા અને પછી 4 વાગે જેવા અમારે તો ફોન આવ્યો કે ભાઈ, તમારા બધા દુકાનના તાળા તૂટ્યા છે. અને ઉમિયા પાર્લર રીતે તો રોજ પોઈન્ટ હોમગાર્ડવાળા હતા, પણ કાલે કોઈ હતા નહીં. અને અમારો ગલ્લો સાહેબ, આ ગલ્લો રહ્યો, એમાં 30થી 35 હજાર રૂપિયા હતા. એ ગલ્લો તોડેલો છે, એ બાજુમાં જ છે.
આ અંગે તમારે વધુ શું કહેવું છે?
કે સાહેબ, આની ઊંડી તપાસ કરાવડાવો તો ફરીવાર કોઈ આવો બનાવ ના બને, તો એમને પકડવા માટે એમને તમે કોશિશ કરાવો તો એટલું અમારી ભલામણ.
સતલાસણામાં બનાવ બન્યો એની જાણ તમને ક્યારે થઈ?
મને આજે જ થઈ સાહેબ, અત્યારે 3 વાગે રાતના.
અચ્છા, તમારે ત્યાં કેટલું નુકસાન થયું છે?
મારા 10 મોબાઈલ જતા રહ્યા.
નવા મોબાઈલ હતા કે જૂના મોબાઈલ?
ના, ગ્રાહકોને રિપેરિંગ કરેલા.
નામ જણાવજો.
જીતુસિંહ બળવંતસિંહ બાણાવાસ.
અચ્છા, શું બનાવ બન્યો છે?
રાતે લગભગ દૂધની ગાડી આવે ને 3 વાગે, એમને અમને બોલાયા કે તમારે શટર ખુલ્લો છે એમ.
હમ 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 પછી?
પછી અમે આવ્યા તો પોલીસની ગાડીને બધું હતું ને આ બધું વીર વિખેર પડેલું હતું.
અચ્છા, કોઈ સામાન ગયો હોય એવું?
સામાન કશું નહીં ગયો, રોકડા પૈસા ગયા છે ખાલી 10,000.
કેટલા પૈસા ગયા?
500ની નોટો હતી 10,000. એ ડ્રોવર સિવાય બીજી જગ્યાએ મૂકેલી હતી, એ પહેરી લઈ ગયા.
ગંજ બજારની અંદર જે આ બનાવ બન્યો, શું કહેશો એના વિશે?
ગઈકાલ રાત્રે લગભગ 2:40 વાગે જેવી 6-7 દુકાનો તૂટી છે અને અંદાજિત 10, 11, 12 લાખ જેવું લઈ ગયા છે. પોલીસ અંદર હાલ અંદર જવાની ના પાડી છે, એટલે તપાસ થાય એટલે બહાર આવે ત્યારે ખરું. એના સિક્યુરિટી ગાર્ડ હતા તો એમને જોયા છે, તો એમને કંઈક વગાડ્યું છે અને એમને મારેલા છે કંઈક એવું, તો એમને પણ સિવિલ હોસ્પિટલ લઈ ગયેલા છે.
તમને ક્યારે જાણ થઈ હતી તમારી દુકાનના પણ તાળા તૂટ્યા છે અહીંયા?
અમને સવારે 7 વાગે જેવું કિરણભાઈ કરીને એમનો ફોન આવ્યો હતો કે ભાઈ તાળા તૂટ્યા છે, એટલે અમે સવારે 7 વાગે આવ્યા એટલે ખબર પડી. પછી 112 જનરક્ષકમાં ફોન કરીને પોલીસને જાણ કરી.